Vapi શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નવા જનસંપર્ક કાર્યાલયનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યાલય શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ પ્રજાને સરકારી કામોમાં સહાય અને સેવાઓ રાહત દરે ઉપલબ્ધ કરાવવાનો છે. વલસાડ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ સાંસદ, વાપી શહેર પ્રમુખ, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસના વરિષ્ઠ નેતા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન વિસ્તૃત ચર્ચા કરવામાં આવી કે કેવી રીતે કાર્યાલયનો ઉપયોગ પ્રજાની સમસ્યાઓને સમાધાન કરાવવા માટે થશે. આગામી દિવસોમાં વિવિધ સેવાઓ અને સહાય મેળો યોજી પ્રજાને લાભ પહોંચાડવાનો પ્રણ લીધો હતો.
તમે જુઓ છો કે અત્યારે મહાનગરપાલિકા નગરપાલિકા ઇલેક્શન આવી રહ્યું છે અને અમે આજે ચાર દિવસથી આખા વલસાડ જિલ્લામાં ફરી રહ્યા છે. જ્યારે અમારા એઆઈસીસીના સેક્રેટરી અને જેમને પ્રભારી બનાવી ઉષાબેન નાયડુ, અમે બે દિવસથી જે ધરમપુર નગરપાલિકા, પાડી નગરપાલિકા, વલસાડ નગરપાલિકા અને અમારે જે ત્રણની જે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે ફેબ્રુઆરી કે જાન્યુઆરીમાં, એ અમે ફૂલ જોશમાં અને તાકાતથી લડીશું. અમારા ઉમેદવાર તૈયાર થઈ ગયા છે. અમારે જ્યાં ખૂબીઓ, જે ખામી દેખાય છે એ અમે શોધી રહ્યા છે. એ તેમાં ધન્યવાદ છે અમારા વાપી નગરપાલિકાના પ્રમુખ શ્રી નિમેશભાઈ, વાપી વિપક્ષ નેતા ખંડુભાઈ, અમારા દરેક સભ્ય ચૂંટાયેલા શ્રીઓએ જે વાપીમાં શરૂઆત કરી છે અને વાપીમાં તાકાત બતાવી છે. જે વાપીમાં જે એક ઉમંગ અને એક આજનો ઉત્સાહ તમે જુઓ છો કે અમે દરેક કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે અને એમની એક ઓફિસનું સ્થળ મળ્યું છે. જે કંઈ પણ તમારી તકલીફ હોય, કંઈ આધાર કાર્ડની તકલીફ હોય કે રાશન કાર્ડની તકલીફ હોય, કોઈ પણ તકલીફ હોય, પાણી, લાઇટ, એના માટે વ્યવસ્થા ઊભી કરી છે. તે આજે હું ખંડુભાઈ, નિમેશભાઈને ખૂબ અભિનંદન આપું છું અને મને વિશ્વાસ અને ખાતરી છે કે આવનારી મહાનગરપાલિકા અને જે પગલું ભર્યું છે એમાં ખંડુભાઈને અને નિમેશભાઈને અને તો બી વાપીમાં, અને વાપી વિસ્તાર એટલે તમે જુઓ છો કે વાપીમાંની જનતા વિદેશથી બહારથી વધારે પડતી આવી છે અને એમને જે વિશ્વાસ મૂક્યો છે અને એમના માટે ઓફિસ ખોલવામાં આવી ત્યારે એમનો ધન્યવાદ આપું છું.